તો ચીન સાથે સરહદી વિવાદ વચ્ચે ભારત સ્વદેશી હળવી ટેન્ક વિકસાવી રહ્યું છે. હળવા વજનની ટેન્ક જોરાવરના ડેવલપમેન્ટમાં ભારતે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન પાર કર્યું. લદ્દાખના ઊંચાઈવાળા વિસ્તારોમાં સ્વદેશી ટેન્ક જોરાવરને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
પહાડો માટે ભારતે તૈયાર કરી હળવી ટેન્ક, 2027 સુધીમાં ભારતીય સેનામાં થશે સામેલ. ચીનને જડબાતોડ જવાબ આપશે જોરાવર. ભારતીય સેનાને વહેલી તકે એક નવી ટેન્ક મળવા જઈ રહી છે. આ આકારમાં નાની અને પડકારજનક વિસ્તારોમાં પણ સરળતાથી ચલાવવામાં માહિર છે. આ હળવા વજનવાળી ટેન્કનું નામ છે જોરાવર. ખાસ વાત એ છે કે તેને માત્ર 2 વર્ષમાં તૈયાર કરવામાં આવી, જેને 2027 સુધીમાં ભારતીય સેનામાં સામેલ કરવામાં આવી શકે છે. આ ટેન્કને લદ્દાખમાં ચીન સાથેની સરહદ પર તૈનાત કરવામાં આવશે. ભારતની સરકારી રક્ષા સંસ્થા ડીઆરડીઓએ ખાનગી કંપની લાર્સન એન્ડ ટુબ્રો સાથે મળીને આ ટેન્કનું નિર્માણ કર્યું છે. આ હળવી ટેન્કનું ટ્રાયલ તેના અંતિમ પડાવમાં છે. ડીઆરડીઓના પ્રમુખ ડોક્ટર સમીર કામથે ગુજરાતના હજીરા ખાતે આવેલા પ્લાન્ટમાં આ ટેન્કનું નિરીક્ષણ કર્યું. સાથે ટેન્કના નિર્માણ માટેના પ્લાન્ટનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. ખાસ વાત એ છે કે આ ટેન્ક રેકોર્ડ 2 વર્ષમાં તૈયાર કરવામાં આવી. તેનું ટ્રાયલ ટૂંક સમયમાં લદ્દાખમાં શરૂ કરવામાં આવશે, જે આગામી 12-18 મહિનામાં પૂર્ણ થવાની આશા છે. ભારત હવે સંરક્ષણ સાધનોના મામલે આત્મનિર્ભર બની રહ્યું છે. ભારત હવે પોતાના સંરક્ષણ સાધનોનું ઉત્પાદન કરી રહ્યું છે. ડીઆરડીઓ ચીફે આશા વ્યક્ત કરી હતી કે તમામ ટ્રાયલ બાદ આ ટેન્કને વર્ષ 2027 સુધીમાં ભારતીય સેનામાં સામેલ કરી શકાશે.
Working together has helped us in getting that entire gamut of skills required to make the first prototype. And that has resulted in this short development cycle.
Zorawar એક હળવા વજનની ટેન્ક છે. તેનું વજન 25 ટન છે. તે પહાડી વિસ્તારોમાં ભારતીય સેનાને વધુ સારી ક્ષમતાઓ પૂરી પાડશે. જોરાવર ટેન્કનું વજન T-90 જેવી ટેન્ક કરતાં અડધું છે. તે પર્વતીય વિસ્તારમાં મુશ્કેલ ઓપરેશનમાં પણ મદદરૂપ નીવડી શકે છે. આ ટેન્કનું નામ 19મી સદીના ડોગરા જનરલ જોરાવરસિંહના નામ પરથી રાખવામાં આવ્યું. તેમણે પશ્ચિમી તિબેટમાં લશ્કરી અભિયાનોનું નેતૃત્વ કર્યું. આ ટેન્કને ડીઆરડીઓ અને એલએન્ડટી કંપનીએ સાથે મળી અને બનાવી છે. તેમાં 105 મીમી કેલિબરની ગન લાગેલી છે, જેનાથી anti tank guided missile fire કરી શકાય છે. Tank modular explosive reactive armour અને એક એક્ટિવ પ્રોટેક્શન સિસ્ટમથી સજ્જ છે.
જે તેના દુશ્મનના હુમલાઓથી સુરક્ષિત રાખે છે. વધુ સારી ગતિશીલતા માટે ઓછામાં ઓછા 30 હોર્સ પાવર ટનનું પાવર ટુ વેટ ધરાવે છે. આ સિવાય તેમાં ડ્રોન લગાડવામાં આવ્યા છે. સાથે જ બેટલ મેનેજમેન્ટ સિસ્ટમ પણ લગાડવામાં આવી છે. આ ટેન્કમાં એક સાથે ત્રણ લોકો બેસી શકે છે. તેની ઝડપ 70 કિલોમીટર પ્રતિ કલાકની છે. ઓફરોડ તે 35થી 40 કિલોમીટરની ઝડપે દોડી શકે છે.
A light tank, there are many players in the world who are making light tanks. There are the Western tanks, the Russian tanks, Chinese tanks, the Chinese Type 15 tanks, which is right now been deployed. But what is unique is of this tank is the weight as well as the combination of the fundamental parameters of a tank, which is the firepower, mobility and protection. All three are optimized in such a way that the weight is also maintained. At the same time, you're getting all the parameters also. So that is where we stand unique. But generally, we have quite a number of tanks that are there, which either go up on weight, they are low on firepower or low on protection. So that is a game plan which a designer has to work on.
ભારતીય સેનાએ શરૂઆતમાં માત્ર 59 જોરાવર ટેન્કનો ઓર્ડર આપ્યો છે. બાદમાં 295 વધારાની ટેન્ક ખરીદવામાં આવશે. ભારતની જોરાવર ટેન્ક ચીનની હાલની લાઇટ માઉન્ટેન ટેન્ક ZTQ type 15 સાથે સ્પર્ધા કરશે. ઊંચાઈવાળા વિસ્તારો માટે લાઇટ ટેન્કની જરૂરિયાત સૈન્યમાં લાંબા સમયથી અનુભવાતી હતી. 2020માં ગલવાનમાં ચીન સાથે લોહિયાળ અથડામણ પછી ભારતીય સેનાને ઊંચા પર્વતીય વિસ્તારો માટે હળવા ટેન્કની જરૂર હતી. ચીને તેના કબજા હેઠળના તિબેટને અડીને આવેલી લદાખ સરહદ પર પોતાની હળવી ટેન્કો તૈનાત કરી છે, જે બાદ ભારતીય સેના પણ આવી લાઇટ ટેન્ક ઈચ્છી રહી હતી. Bureau report, GSTV.